વિદ્યાર્થીઓ, તમને ખબર છે કે આપણે આજનો દિવસ જે 5મી સપ્ટેમ્બર ટીચર્સ ડે તરીકે કેમ ઉજવીએ છીએ?
ના મેડમ, અમને તો નથી ખબર.
નથી ખબર? ચાલો હું તમને જણાવું. આજના દિવસે આપણા ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ, જેમનો 5 સપ્ટેમ્બર 1888ના રોજ જન્મ થયો હતો. સાથે સાથે 1952માં એમને ઉપરાષ્ટ્રપતિનું પદ મળ્યું અને 1962માં તેઓ આપણા દેશના રાષ્ટ્રપતિ બન્યા. એમને ભારત રત્ન એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો અને તેઓ બાળકોના ખૂબ જ પ્રિય હતા અને એટલા માટે થઈને આપણે આજે શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ.
હો મેડમ, તમે પણ અમારા સૌથી પ્રિય ટીચર છો. હું પણ તમને દર વર્ષે આ રીતે હેપી ટીચર ડે વિશ કરવા આવીશ અને ગમે તે સ્કૂલમાં હશે કે કોલેજમાં હશે, ગમે તે જગ્યાએ પણ તો પણ હું તમને આ રીતે રોજ દર વર્ષે મળવા આવતો રહીશ.
પણ બેટા, એવું તો કદી નહીં બને, કારણ કે હું તો માત્ર 11 મહિના માટે જ અહીંયા છું, હું તો કરાર ઉપર છું.
કેમ? આ 11 મહિનાનો કરાર એટલે શું? કંઈ ખબર ના પડી અમને.
એટલે એવું કે આપણી જે સરકાર છે એમણે શિક્ષકોને કરાર ઉપર લીધા છે જ્ઞાન સહાયક રૂપે, જે માત્ર 11 મહિનાનો, જેવો 11 મહિના પતશે, મારો કોન્ટ્રાક્ટ પતશે એટલે હું શાળામાંથી ચાલી જઈશ.
જ્ઞાન સહાયક એટલે શું?
જ્ઞાન સહાયક એટલે સરકારે જે માત્ર શિક્ષકો જ્યાં નથી ત્યાં આગળ બાળકોને ભણવા માટે ટૂંક સમય માટે જે વ્યવસ્થા કરી છે એટલે જ્ઞાન સહાયક.
તમે તો એમ કહેતા હતા કે મેં પરીક્ષા આપીને અને પછી હું આ ટીચર બનવા માટે પાસ થઈ છું ને હવે હું રેગ્યુલર ટીચર બની જઈશ. તો આ 11 મહિના પછી તમે કહો છો કે જતા રહેશો, તો આવું ને આવું અમારા જોડે પણ થાય તો આ તો એક ખોટી વસ્તુ કહેવાય. હું તો આવું ને આવું થાય તો હું ક્યારેય કદી ટીચર બનવાનું વિચારું નહીં, કેમ કે આ તો પછી કંઈ ભવિષ્ય કંઈ નક્કી, કશું નક્કી તો હોય નહીં. આના માટે કોઈએ તો લડવું જ પડે, કોઈએ તો લડવું પડે. તો કોઈ કશું કરતું નથી, એના માટે કોઈ વિરોધ નથી કરતું.
સાચી વાત છે બેટા, નીતિ તો ખોટી છે, સરકાર પણ અહીંયા ખોટી છે, પણ હવે શું કરી શકાય? હવે જોઈએ અમે આગળ અમારા બધા શિક્ષકોનું કામ છે, અમારે અમારા ન્યાય માટે, બાળકોના ભવિષ્ય માટે અમે પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ કે વિદ્યાર્થીઓને કાયમી શિક્ષક મળે, એમની વચ્ચેનો જે પ્રેમ છે, સમર્પણ છે એ બનેલો રહે.
એટલે તું કેમ પાછો સ્કૂલે આવી ગયો? હા,
અરે ઉભા રહો, ઉભા રહો, કેમ એને ભણવા નથી દેતા તમે?
તું ચાલ મારી સાથે મજૂરી કરવા ચાલ તું.
ના ના, મારે બનવું છે.
ઉભા રહો, કેમ તમે એને ભણવા નથી દેતા? એ શાળાએ આવે છે, ભણવા માંગે છે, તેને ભણવા દો.
અરે બેન, આમે જો થોડાક સમયમાં શાળા બંધ થવાની છે, શિક્ષકો છે નહીં, બરાબર? અને અમે રહ્યા મજૂરી વાળા, તો અમારી જોડે એટલા પૈસા નથી, બરાબર, કે આમને અમને ભણાઈએ. એના કરતા મજૂરી કરે તો બે પૈસા કમાય, બીજું કંઈ.
અરે પણ એ અત્યારે તો અહીંયા છે, સ્કૂલ બંધ થશે ત્યારે બીજી શાળામાં રાખી દેજો એને.
બેન, તમે બીજી શાળાની વાત કરો છો, બરાબર? તો બીજી શાળા એટલે ખાનગી શાળા. હવે ખાનગી શાળામાં જે છે એની ફી ભરવી, મોંઘી મોંઘી ફીઓ ભરવા વાળી અમારા જોડે એટલા રૂપિયા નથી કે અમે મોંઘી મોંઘી ફીઓ ભરી અને અમારા દીકરાને ભણાવીએ. આના કરતા તો મજૂરી કરે તો કંઈક થાય. બાકી જો આ સરકારનું શું છે, અત્યારે જે પ્રમાણે જે છે કે શિક્ષકો ભરવામાં રસ નથી, શાળાઓ જે છે સરકારી બંધ કરી દીધી, ખાનગી શાળાઓ જે છે ચલાવી છે, તો અમારા જેવા ગરીબો કરે તો કરે શું? એના કરતા મજૂરી કરશે, ખેતરમાં કંઈક રડશે તો એના જીવનમાં કંઈક કમાશે ને ખાશે. ચાલ તું કરે.
ખરેખર આપણા શિક્ષણની નીતિ બહુ જ ખરાબ છે. ચોક્કસ આના માટે શિક્ષકોએ આપણે લડીને આગળ કંઈ કરવું જ પડશે, નહીં તો બાળકોનું ભવિષ્ય અંધકારમય બની જશે.